હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવું મગની દાળનું શાક. તો અત્યારે ઉનાળામાં સબ્જી શું બનાવીએ એ ઘણો પ્રશ્ન થતો હોય છે. તો આ મગની દાળનું શાક એકદમ સરસ રીતે મેં તમને બનાવતા બતાવેલું છે, બહુ જ ટેસ્ટી બને છે. કૂકરમાં બનાવીને બતાવેલું છે, તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અહીં મેં ફોતરા વગરની મગની દાળ લીધેલી છે. તો 1.5 કપ જેટલી મગની દાળ મેં યુઝ કરેલી છે. તમે તમારે જે રીતની ક્વોન્ટિટીનું બનાવવું હોય એ રીતે લઈ લેવાનું અને ખૂબ સરસ 2થી 3 પાણીથી આપણે એને ધોઈ લેવાની છે. તો આપણે એને 2થી 3 પાણીથી સરસ રીતે ધોઈ કાઢેલી છે. ધોતી વખતે એમાં જે વ્હાઈટ જેવું બધું નીકળતું હોય છે એ ના મીન્સ એ એકદમ ચોખ્ખું થઈ જાય પાણી ત્યાં સુધી આપણે એને ધોવાનું છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો મેં કીધું એમ આજે આપણે એને કૂકરમાં બનાવવાના છે. તે માટે આપણે અહીં કૂકર લઈ લીધેલું છે અને એમાં 3 મોટા ચમચા જેટલું આપણે તેલ લઈશું. તો તેલની ક્વોન્ટિટી તમે વધારે ઓછી તમે જે રીતે ખાતા હોય એ રીતે લઈ શકો છો. આ રેગ્યુલર રિફાઇન ઓઇલ છે, બરાબર. પછી આપણે એને સરસ ગરમ થવા દેવાનું અને એમાં એક નાની ચમચીથી પણ થોડીક ઓછી મેં રાઈ એડ કરેલી છે. તો રાઈનો ટેસ્ટ મને બહુ સારો લાગતો હોય છે એટલા માટે મેં એડ કરેલી છે. તમને જે રીતને પસંદ હોય એ રીતે કરવાનું. અને એમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરેલું છે. 3 સૂકા લાલ મરચાં એડ કરેલા છે અને ચપટી જેટલી હિંગ એડ કરેલી છે, જેનાથી પચવામાં સરળ રહે છે. 2 મીડિયમ સાઇઝના પ્યાજને મેં આ રીતે સ્લાઇસમાં કાપી લીધેલા અને એને સરસ રીતે ધોઈ અને કટ કરીને એડ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે સૂકા લાલ મરચાં ના હોય તો તમે એની જગ્યા પર જે લીલા કલરના મરચાં હોય છે એ પણ એડ કરી શકો છો. અહીં મેં 2 ટામેટાને આ રીતે રફલી ચોપ કરેલા છે, એને પણ અહીં આપણે એડ કરી દઈશું. અને ટામેટાં એડ કરીએ એટલે પછી આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરી દઈશું. તો હંમેશા કોઈ પણ શાક બનાવીએ એટલે ટામેટાં એડ કરીએ એટલે આપણે મીઠું એડ કરી દેવાનું સ્વાદ પ્રમાણે, એટલે ઝડપથી સોફ્ટ થઈ જશે ટામેટાં. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ સરળ પદ્ધતિથી હું તમને બતાવું છું. તો જનરલી આપણે કઢાઈમાં બનાવતા હોય છે, પણ આજે મેં તમને કૂકરમાં બનાવીને બતાવી રહેલી છું. બહુ જ ટેસ્ટી બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં મેં એક નાની ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અને 1 ચમચી ભરીને મેં લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. તો બંને વસ્તુ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. ત્યાં સુધી સાથે સાથે આપણા ટામેટાં પણ સરસ સોફ્ટ થઈ જશે.
તો હવે આપણે એને થોડીક વાર શેકાવા દઈશું. સાથે સાથે એમાં એક મુઠ્ઠી ભરીને આપણે કસૂરી મેથી એડ કરી રહેલા છે. તો ફ્રેન્ડ્સ, આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ તમે ગણી શકો. કસૂરી મેથીવાળી તમે મગની દાળ બનાવશો ને તો બહુ જ વધારે ટેસ્ટી બને છે. તો આ કસૂરી મેથી મેં ઘરે જ બનાવીને તૈયાર કરેલી છે. શિયાળાના સમયે સારી એવી આવતી હોય છે. તો હું સરસ રીતે એને સૂકવી અને સ્ટોર કરી લઉં છું. તો હજુ સુધી મેં એની રેસીપી તમારી સાથે શેર નથી કરી. જો તમે ઈચ્છતા હોય તો કહેજો, આપણે શેર કરીશું. તો નેક્સ્ટ વિન્ટર સુધીમાં તમે પણ સ્ટોર કરી શકો. હવે આપણે એમાં પાવડર મસાલામાં ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલું, નાની ચમચી, અને 1 ચમચી ભરીને કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચીથી પણ થોડું ઓછું હળદર પાવડર એડ કરેલું છે. અને એકાદ ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી એડ કર્યું છે, જેથી મસાલા બળે નહીં અને સરસ રીતે શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કસૂરી મેથી ના હોય તો તમે એની જગ્યા પર જે તાજી મેથી મળતી હોય એ હોય તો એ પણ તમે એડ કરી શકો છો. તો હવે બધી વસ્તુમાં આપણે જે ધોઈને દાળ રાખેલી છે એ એડ કરી દઈશું અને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મિક્સ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને સરસ રીતે દાળને શેકાવા દેવાની. તો દાળને બધા મસાલા જોડે પ્રોપર શેકાવા દેવાની, પછી જ આપણે એમાં પાણી એડ કરીશું. તો અહીં દાળને શેકાતા લગભગ 3થી 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું અને માપ મુજબ એમાં પાણી એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ મેં બિલકુલ સ્લો કરી દીધેલી છે અને મારી દાળ સરસ રીતે એકદમ શેકાઈ પણ ગઈ છે. તો હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો 1.5 કપ જેટલી આપણે દાળ લીધેલી છે એની સામે ફ્રેન્ડ્સ આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. તો પહેલાં મેં 1.5 કપ જેટલું એડ કરીને તમને બતાવ્યું જેટલી આપણે દાળ લીધેલી હતી અને પછી અડધો કપ ઉપર પાણી નાખ્યું. આ એકદમ કમ્પ્લીટ મેઝરમેન્ટ છે, બરાબર. પછી આપણે કુકરની લીડ બંધ કરી અને ફક્ત એક સીટી slow to medium flame પર અને બીજી સીટી જેવી ભળાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. કુકરને આપમેળે ઠંડુ થવા દેવાનું અને પછી આ રીતે આપણી દાળ બનીને બિલકુલ તૈયાર છે. તો છે ને એકદમ ઝટપટ અને સરળ રેસીપી, ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. અને મેં કીધું એમ તમે આ મેથીના ફ્લેવરવાળી જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. અને ફ્રેન્ડ્સ, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મેં એને છુંડા સાથે અને રોટલી સાથે સર્વ કરેલી છે. તો ફ્રેન્ડ્સ, છુંડાની રેસીપી પણ આપણી ચેનલ પર છે, મેં અપલોડ કરેલી છે. બહુ જ સરસ અને ઓથેન્ટિક રીતે મેં તમને બતાવેલું છે, એકદમ ઇન્સ્ટન્ટ છુંડાની રેસીપી, તો એ પણ તમે જોઈ શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી મગની દાળ ઝટપટ બનીને તૈયાર છે. પ્રોટીનથી ભરપૂર આ દાળ તમે જરૂરથી બનાવજો. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.